દસ દિવસ અગાઉ પાટડી પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવેલ કે પોતાની સાથે કુલ પાંચ ઇસમોએ ભેગા મળી અને હની ટ્રેપનું કાવતરું રચેલ છે અને રૂપિયા દસ લાખની ખંડણી માગે છે જે અનુસંધાને પાટડી પોલીસ સ્ટેશનની અંદર આ કામના આરોપીઓ માલતીબેન રાવલ ભરતભાઈ ઠક્કર દશરથભાઈ પટેલ ઇમરાનભાઈ રાઠોડ તથા અન્ય એક અજાણી સ્ત્રીની વિરુદ્ધમાં બીએનએસ તથા વિવિધ તેની વિધવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધવામાં આવેલ આ અનુસંધાને પાટડી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી આરોપીઓની શોધખોળ કરવા સ્વરૂપ પંજાબ હરિયાણા ઉત્તરાખંડ તથા જુનાગઢ અને તેના અલગ અલગ શહેરોની અંદર શોધખોળ કરતા ગઈકાલે પાટડી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વિદ્યા સાહેબ રાવને માલતીબેન રાવલ તથા ભરતભાઈ ઠક્કર મળી આવેલ છે અને તેઓની પૂછપરછ કરી આજરોજ તેઓને ગુનાના કામે અટક કરેલ છે અને તેઓના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે આ કામે અન્ય આરોપીઓની શોધખોળ ચાલુ છે